પાકિસ્તાનમાં બંધક માછીમારોના પરિવારજન મળ્યા, મંત્રી પરસોત્તમ સોલંકીને જણાવી વ્યથા. પશુપાલન અને ડેરી ઉદ્યોગ તેમજ ફિશરીઝ મિનિસ્ટર ગુજરાત રાજ્યના પરસોત્તમ સોલંકીને આજે પાકિસ્તાનમાં બંધક માછીમારોના પરિવારજનો મળી માછીમારોને છોડાવવા લગાવી ગુહાર. આજે દીવ જિલ્લા અને ગુજરાતના પાકિસ્તાનમાં બંધક માછીમારોના પરિવારજનોને લઈને ભારતીય જનતા પાર્ટી દીવના ફિશરમેન સેલ કન્વીનર છગન બામણીયા પરસોત્તમ સોલંકીના નિવાસસ્થાને મળી તેમને રજૂઆત કરી હતી. માછીમારના પરિવારજનોએ જણાવ્યું હતું કે 5 વર્ષથી પાકિસ્તાનમાં બંધક તેમના સ્વજનોના કોઈ પત્ર વ્યવહાર અને કોઈ સમાચાર નહીં હોવાથી પરિવારમાં ચિંતા વ્યાપી છે. પરિવારની મહિલાઓએ જણાવ્યું હતું કે તેઓ ત્યાં બીમાર છે કે સ્વચ્છ તેના કોઈ સમાચાર નહીં મળતા તેની સતત ચિંતા વ્યાપી છે. તેથી પાકિસ્તાન જેલમાં બંધક માછીમારોને જલ્દીથી છોડવામાં કરી અપીલ. આ તમામ રજૂઆત સાંભળી અને મંત્રી પરસોત્તમ સોલંકીએ જણાવ્યું કે તેઓ ઉચ્ચ સ્તરે રજૂઆત કરશે અને આ માછીમારોને જલ્દીથી છોડાવવા તેઓ પ્રયત્ન કરશે. તેઓએ ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી. આ પ્રસંગે દીપાબેન તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Ahir Kalubhai, Diu24×7news, Una.
આ લોકો
ને હજી પણ આશા તમારા પર જ છે કે અમારા ભાઈઓને તમે છોડાવી લઈ આવશો. અને ભગવાનની દયાથી જ્યારે જ્યારે તમારી પાસે આવ્યા છે અને અમને સારા જ સમાચાર મળ્યા છે.
ત્યારે છૂટા છે ભાઈ ને આપણે પાછળ પડીએ.
અને આ વખતે બહુ લંબાઈ ગયું છે. આપણે સમજીએ છીએ કે યુદ્ધના કારણે અને સંબંધો બહુ કરવાશ થઈ ગઈ છે.
યુદ્ધના હિસાબે છે, પછી આ ઘણું બધું, એટલે એ થોડું.
અને અમે એવી આશા રાખીએ કે બાપા, તમે દિલ્હી લેવલે કંઈક વ્યવસ્થિત રજૂઆત કરો ને કંઈક.
નહીં નહીં કર, પણ તમને બધાને છોડાવવાનું બનાવવાનું બધા હું પ્રયત્ન કરીશ.
5-5 વર્ષનો ઉપર.
સમજુ બેન.
અને.
મારું નામ છગન બામણીયા છે, દીવનો રહેવાસી છું. આજ રોજ અમે દેલવાડા મુકામે ગુજરાત રાજ્યના પશુપાલન, ડેરી અને ફિશરીઝ વિભાગના મિનિસ્ટર શ્રીમાન પરસોત્તમ સોલંકીજીની મુલાકાતે પાકિસ્તાન જેલની અંદર જે બંદીવાન છે તેના પરિવારોની બહેનોને સાથે લઈ અમે તે લોકોને છોડાવવા માટેની રજૂઆત કરવા માટે આજરોજ અમે સાહેબને મુલાકાત લીધી છે. સાહેબને મળ્યા પછી સાહેબે અમને ઘણી બધી રજૂઆતને ધ્યાનમાં રાખી અને સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે વહેલી તકે તમને છોડાવવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને અમારા જે કંઈ માછીમારો પાકિસ્તાન જેલની અંદર છે, જે ઘણા સમયથી, લગભગ 5 વર્ષ તો ઘણા લોકોના પૂરા થઈ ગયા છે. એ લોકોને ત્યાં કેવી પરિસ્થિતિમાં છે એ પણ કોઈને કાંઈ પરિવારના લોકોને કાંઈ જાણકારી નથી. અને એના માટે પણ અમે રજૂઆત કરી છે કે તે લોકો કેવી પરિસ્થિતિમાં પાકિસ્તાન જેલમાં છે, તો એ લોકોના પરિવારના લોકો અહીં ચિંતા કરી રહ્યા છે. તે લોકો એટલી બધી મુસીબતમાં છે કે કોઈ એની સીમા નથી. એટલે અમે આજરોજ સાહેબને મુલાકાત લઈ અને સાહેબને અમે રજૂઆત કરી છે કે આ લોકોને વહેલામાં વહેલી તકે છોડાવી અને માદરે વતન લઈ આવે એવી આજના રોજ અમે રજૂઆત સાહેબને કરી છે.
મારું નામ મીના કમલેશ સાવડા. અમે કોટડાથી આવેલા છે પરસોત્તમ બાપાને મળવા. પરસોત્તમ બાપાને કહે છે કે અમારા પાકિસ્તાનવાળાની જલ્દ ને જલ્દ રિહા કરાવો ને એને અમને છોડાવો ને અમારા વતન લઈ આવો. પરસોત્તમ બાપાને અમે આ 2-3 વાર મળવા આવ્યા છે. પરસોત્તમ બાપાને વિનંતી કરીએ છીએ કે તમે ભારત સરકારને કહો કે અમારા પાકિસ્તાનથી મચ્છીમાર ભાઈઓને વહેલે તકે છોડાવે અને અમારા વતન લઈ આવે. અમારા માણસોની ના કેવી હાલત છે, કેવી નહીં, એ અમને કંઈ પતા ખબર નથી. અમારા માણસોના બહુ બીમાર છે, 5-5, 6-6 વર્ષ થઈ ગયા, કંઈ એમની ટપાલ નથી કે કંઈ મેસેજ નથી ને અમારા માણસોને વહેલા વહેલા છોડાવે એટલી અમારી વિનંતી છે.
મારું નામ જયાબેન જીવનભાઈ સાવડા, વરંગબારા, દીવ. અમારા પાકિસ્તાનની જેલમાં 5-5 વર્ષથી છે, કોઈ છૂટવાનું નામ જ નથી. જ્યાં ત્યાં ગમે ત્યાં મિટિંગો કરી પણ હજી કોઈ ક્યાં કાર્યવાહી કર્યું કર્યું પણ હજી કોઈ પૈતો જ નથી. ક્યાંય અમારી મિટિંગ ઠેકાણે અમદાવાદ ગયા, પરાસીમાં ગયા, પછી કેસ બધીમાં ફરી ગયા, ગાંધીનગર ફરી ગયા, દિલ્હી લગન ફરી ગયા, તો થોડાક માણસો છૂટ્યા, પછી પાછા કોઈ છૂટતા જ નથી માણસો. અમારા સુરત સુધી પૂગી ગયા પણ માણસ જ કોઈ છૂટતા નથી. અમે પરસોત્તમભાઈ મેરે અમે વિનંતી કરી કે ના આવ્યા અમે મળવા માટે કરીને કે અમારા માણસોને છોડાવે. પરસોત્તમભાઈ મને અમે એટલી વિનંતી કરવા આવ્યા છે કે અમારા માણસો 2021ના પકડાય છે અમારા માણસો, તો હજી કોઈ છૂટવાનું નામ જ નથી. અમે કેવી રીતના અમારું ઘરનું પોષણ કરીએ, અમે કેવી રીતના ખાઈએ? કોઈ લેટર નથી, કોઈ પત્ર નથી. અમે વિદેશ મંત્રીને મળ્યા, અમે વિદેશ મંત્રીને વિનંતી કરીએ, અમે ધારાસભ્યને વિનંતી કરીએ, અમે નરેન્દ્ર મોદીને એટલી વિનંતી કરીએ, ભારત સરકારને વિનંતી કરીએ કે જેમ બને અમારા માણસોને છોડાવો પાકિસ્તાન જેલમાંથી. કઈ અમારા માણસો કોઈ ગુનો કર્યો નથી, કોઈ હથિયારમાં પકડાણો નથી, કોઈ સરહદમાં પકડાણો નથી કે કોઈ ખૂન દાવો નથી કર્યો. મચ્છીમાર પેટ માટે કરીને ગયા હતા. તો એ દરિયામાં મચ્છી મારતા મારતા પૂગી જાય દરિયામાં ને પકડી લે તો એમાં કઈ મચ્છીમાર ભાઈનો હું વાંક છે? તો એને સજા એટલા વર્ષ સુધી હોય, હોય તો 6 મહિના હોય કે વર્ષ દિવસે, 5-5 વર્ષથી થઈ ગયા. અમે કેમ જિંદગી અમારી કાયદેસર એના દીકરાનું પેટ કેમ પાણીને અમે વિધવા બેન છે, હું ક્યાંય કમાવા જઈ કોઈ બહુ કેટલું કમાઈ, 5-5, 6-6 જણાનું જીવવું કેમ પૂરું કરું?
હું વિધવા એક દીકરા માટે કેટલું પેલું કરીએ? 20 કમાવા પકડાઈ ગયો હોય તો અમે શું કરીએ? કોઈ અમને કોઈ પાસે સુહાદે પણ નથી, કોઈ પૈસા ટકો અમને કંઈ મળતો નથી, કોઈ ઈલું નથી કોઈ જાતનું. અમે શું કરીએ?
મારું નામ મંજુ મોહન બારિયા. અમારા પાકિસ્તાનમાં માછીમાર ભાઈઓ 5-5 વર્ષથી કેદમાં છે. કોઈ ભારત સરકાર છોડાવવાની બી કોશિશ કરતા નથી. અમે જ્યાં મિટિંગ કે ત્યાં બધીમાં અમે જાય મિટિંગો કરવા. અમારા માણસોનો કોઈ પત્તો નથી, કોઈ માણસોની ચિઠ્ઠી નથી, વાત વરણ નથી, માણસો બીમાર છે ના. અમે મચ્છીમાર માણસો ક્યાં ધંધો કરીને અમારા બચ્ચાનું પેટ પોષણ કરીએ, કેવી રીતના પેટ ગુજરાન કરીએ? એવી રીતના અમારા માણસોની હાલત છે. ભારત સરકારને અમારે વિનંતી કે અમારા માણસોને જલ્દથી જલ્દ છોડાવીને અમારા ઘર બાજુ પહોંચાડે.